D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi Bhajpa દ્વારા નવનિયુક્ત સાંસદ જશુભાઈ રાઠવાનો સત્કાર સમારોહ યોજાયો હતો. ડભોઈ પટેલવાડી ખાતે ભાજપા દ્વારા એકવીસ છોટાઉદેપુર લોકસભાના નવનિયુક્ત સાંસદ સભ્ય જશુભાઈ રાઠવાનો ભવ્ય સત્કાર સમારોહ તથા આભાર દર્શન કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્ય શૈલેષ મહેતા, વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ અને ગુજરાત ભાજપા સમિતિના સભ્ય અને ડભોઈ વિધાનસભાના પ્રભારી શશિકાંત પટેલ, ડોક્ટર બીજ બ્રહ્મભટ્ટ, વડોદરા જિલ્લા મહામંત્રી સાંસદ જશુભાઈ રાઠવાએ ને સાલ ઓઢાડીને ફુલહારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તમામ મોરચાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ પણ ફુલહારથી સન્માન કર્યું હતું. ત્યારબાદ જશુભાઈ રાઠવાએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધીના પોતાના અનુભવો રજૂ કર્યા અને પંદર વર્ષ સરપંચથી લઈને સાંસદ સભ્યની સફરની હકીકતો જણાવી, પાર્ટી માટે કામ કરવાની પ્રેરણા આપી. તમામ નાના મોટા કાર્યકરો, હોદ્દેદારોને દિલમાં રાખીશ અને પાર્ટી કાર્યકરની કદર કરીશ અને મારાથી કોઈ દુઃખી ન થાય તેની પણ હું કાળજી રાખીશ. તેમજ ડભોઈ વિધાનસભાના મત વિસ્તારમાંથી ત્રેસઠ હજાર ઉપરાંત મત પ્લસ નીકળ્યા તે બદલ ધારાસભ્ય સહિત તમામ નાના મોટા કાર્યકરો, હોદ્દેદારોનો આભાર માન્યો હતો. ત્યારબાદ ડભોઈ મત વિસ્તારના લોકલાડીલા એવા ધારાસભ્ય શૈલેષ મહેતાએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે સાંસદ જશુભાઈ રાઠવા ગ્રામ પંચાયતથી માંડીને સાંસદ થયા, વ્યક્તિગત કાર્યકરો સાથેના સંબંધ અને ડભોઈ વિધાનસભા મત વિસ્તારમાં એક જૂથ થઈને તમામ નાના મોટા કાર્યકર હોદ્દેદારોએ પિસ્તાળીસ ડિગ્રી તાપમાન વચ્ચે લોકસભાની ચૂંટણી વખતે જે મહેનત કરી છે, તેમજ કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારો ભાજપામાં જોડાયા હોવાથી મતનું માર્જિન વધી ગયું હતું અને તાલુકામાંથી મોટાભાગે કોંગ્રેસ સાફ થઈ ગઈ. આગામી સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાની ચૂંટણીમાં વિજયી થવા અત્યારથી મહેનત કરવા જણાવ્યું હતું અને તમામ ધારાસભ્યોનો આભાર માન્યો હતો.
રોજ છોટાઉદેપુરના નવનિયુક્ત સાંસદ શ્રી જશુભાઈ રાઠવાનો પદ્માવતી મુકામે સન્માન સમારંભ અને જે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો, ચૂંટાયેલા પ્રતિનિધિઓએ પિસ્તાલીસ ડિગ્રી ગરમીમાં જે કામગીરી કરી ચૂંટણીલક્ષી અને એના કારણે પદ્માવતી ડભોઈ વિધાનસભામાં છાસઠ હજાર આઠસો એકાવન મત જેટલી જંગી લીડથી એમને જીતાડ્યા છે. એ તમામ કાર્યકરોનો આભાર માનવા માટેનો આજનો આ કાર્યક્રમ છે. એમાં સાંસદ જશુભાઈ રાઠવા, જિલ્લાના મહામંત્રી ડૉક્ટર ભટ્ટ સાહેબ, લોકસભાના સંયોજક મુકેશભાઈ પટેલ, વિધાનસભાના સંયોજક શશિકાંતભાઈ, તાલુકાના પ્રમુખ નગરના સંગઠનના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ સહિત તમામ મોરચાના પ્રમુખ, મહામંત્રીશ્રીઓ અને આગેવાનો આજે અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. એ તમામનો ભારતીય જનતા પક્ષના પ્રતિનિધિ તરીકે આભાર માન્યો છે. અને જશુભાઈ રાઠવા જે ગ્રામ પંચાયતથી શરૂઆત કરીને આજે સાંસદ સુધી પહોંચ્યા છે, એમનું સન્માન કાર્યકરો દ્વારા કરવામાં આવ્યું છે. આ તમામ કાર્યકરોનો, આગેવાનોનો દિલથી આભાર માનું છું અને જશુભાઈ રાઠવાને અભિનંદન સાથે આગામી પાંચ વર્ષ માટે એમને શુભેચ્છા પાઠવું. આભાર.